નમસ્કાર મિત્રો, લાંબા સમયના વિરામ બાદ ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદ છે શરૂ થયો છે. આજ બપોર પછી વાતાવરણ છે સૂકું રહ્યું હતું, પરંતુ ભેજવાળા પવનો જે કચ્છ લાગુના વિસ્તાર અને સુરેન્દ્રનગર તેમજ મિત્રો સૌરાષ્ટ્રના નીચેના ભાગના વિસ્તારો એટલે કે દરિયાકાંઠાના વિસ્તારો જે હિન્દ મહાસાગર કે પછી અરબ સાગર કહી શકાય, તો એ દરિયાકાંઠાના વિસ્તારોના જે પણ માછીમાર ભાઈઓ હતા એ દરિયો ન ખેડવા માટેની સૂચનાના કારણે ગુજરાત રાજ્ય તરફ છે એ પાછા ફર્યા હતા. તો હવે પછી છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો ફરી મજબૂત થશે કે કેમ, અને શું દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અથવા તો દરિયાની અંદર રહેતા જે પણ મિત્રો છે એમને ખાસ વિનંતી છે, જો તમને જ્યાં સુધી માહિતી ન મળે અથવા તો સમાચાર ન મળે કે જ્યારે દરિયો ખેડવા માટેની જે વાત હોય એ પૂર્ણ ન થાય ત્યાં સુધી તમે છે એ વિરામ કરી શકો છો અને વરસાદી સિસ્ટમનો ઘેરાવાનો લાભ પણ લઈ શકો છો. તો આજની જે લેટેસ્ટ આગાહી છે, આજે રાત્રિના ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર છે એ ધોધમાર વરસાદ પડશે, સાથે કયા જિલ્લાઓની અંદર આજ રાત્રે છે ભારેથી ભારે રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આવી ઘણી બધી પ્રોબ્લેમ છે એના કારણે વરસાદ છે ન પડવાને કારણે પણ છે એ ખેડૂતોને ડબલ ફાયદો ન થઈ શકે, નુકસાન થતો વારો છે એ અટકાવી પણ ન શકે. તો હવે તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ છે એ ક્યારથી શરૂ થઈ છે અને હવે વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ પણ ક્યારે શરૂ થશે. તો અત્યારે વરસાદની ત્રીજા રાઉન્ડની છે એ કોઈ પણ લેટેસ્ટ આગાહી મળી નથી, માહિતી પણ મળી નથી. અત્યારે જે માહિતી મળી રહી છે મિત્રો, ચોમાસામાં જે ગતિવિધિ કરતો જે વરસાદ છે અને મોન્સૂન ટ્રફ લાઇન છે એના કારણે એક સિસ્ટમ ગુજરાત નજીક આવતી જોવા મળી રહી છે. ખાસ કરીને આ સિસ્ટમ છે એનો ઘેરાવો પણ મજબૂત બનતો જોવા મળ્યો નથી, જેના કારણે હવે પછી વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે અને સૂકું વાતાવરણ હોવાના કારણે આજ રાત્રિનું પણ વરસાદનું જે એંધાણ હતું એ એંધાણ દર્શાવવામાં આવ્યું નથી. તો આવા બેથી ત્રણ પરિબળો છે જેના કારણે ગુજરાત રાજ્યમાં હવે ચોમાસું છે એ બ્રેક લઈ લીધું હોય એવું લાગી રહ્યું છે. વરસાદ છે એ રૂકી ગયો હોય એવું અત્યારે લાગી રહ્યું છે. એટલે વરસાદ છે એને પણ બ્રેક લીધી હોય, ચોમાસાએ પણ ગતિ ધીમી પાડી હોય એવી અત્યારે આગાહી સામે આવી રહી છે. તો એના વિશેની તમને થોડીક એવી આગાહી જણાવીએ. આજ રાત્રિનું મિત્રો વાતાવરણ જોઈએ તો રાત્રિના સમયે છે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો એટલે કે જે ઉત્તર ગુજરાતના બેથી ત્રણ જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ પડશે, જેમાં દાહોદ પણ આવી જાય અને દક્ષિણ ગુજરાતના ડાંગ વિસ્તાર પણ આવી જાય. તો અત્યારે જે મધ્ય ગુજરાત તરફથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ અને મજબૂત બનતી જે લો પ્રેશર એરિયાની વેરમાર્કવાળી સિસ્ટમ છે એ બંને સિસ્ટમો મધ્ય ગુજરાત તરફથી આગળ વધી અને ગુજરાતના ઉત્તર ભાગ, દક્ષિણ ભાગના વિસ્તારોને છે અસર પહોંચાડતું જોવા મળી રહ્યું છે. એ જ ભાગરૂપે અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો, ડાંગ અને દાહોદના વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સાથે મધ્ય ભારતની અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો ટ્રફ લાઇન છે મધ્ય ભારત તરફથી તો આગળ વધી ગઈ છે. અત્યારે મધ્ય મધ્ય પ્રદેશ અને જે ઉત્તર પ્રદેશના ઘણા બધા બોર્ડર લાગુના વિસ્તારો અને સરહદી લાગુના વિસ્તારો છે એ વિસ્તારો સુધી અત્યારે વરસાદ છે ચોમાસાના ગતિવિધિના કારણે પહોંચતો જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો કચ્છ લાગુના વિસ્તાર છે, તેમજ દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે છે વરસાદની કોઈ પણ સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી નથી, જેના કારણે વરસાદ આ જિલ્લાઓની અંદર મોડો આવશે. અને બીજી બાજુ જોવા જઈએ તો વરસાદ ધીમો પડવાનું પણ કારણ છે મિત્રો કે અરબ સાગર અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો જ્યારે પણ મજબૂત બનતો હોય ત્યારે કહેવામાં આવતું હોય છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર જે ખેડૂત મિત્રો છે એમને દરિયો ન ખેડવા માટે સૂચના જ્યારે પણ આપવામાં આવતી હોય ત્યારે મિત્રો જે લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ છે એ સિસ્ટમ મજબૂત ન બની હોય અને મજબૂત સિસ્ટમ જ્યારે પણ ન બને ત્યારે વરસાદ છે ધીમો પડે અથવા તો નહીવત જેવો વરસાદ પડવાને લઈને પણ છે એ કહેવામાં આવતું હોય. તો એવા ઘણા બધા પરિબળોના કારણે છે ચોમાસાના ગતિવિધિના કારણે છે એ અત્યારે સ્થિર થતી સિસ્ટમો છે એ મજબૂત ન બની શકી અને ગતિમાં પણ પરિવર્તન ન કરી શકે, જેના કારણે અત્યારે છે આવી ઘણી બધી એનાલિસિસ કરતી જે એજન્સીઓ છે તેમજ આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમના દ્વારા પણ જે પડકારરૂપ આગાહી કરવામાં આવી છે એ આગાહીઓ અત્યારે બંધ છે. અત્યારે મિત્રો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને અશોકભાઈ પટેલની આગાહી છે એ આપણે સાંભળતા હોય છે. વધુમાં વધુ છે રમણીકભાઈ વામજાની પણ આગાહી આપણે સાંભળતા હોઈશું. તો આમાંથી તમને કઈ આગાહી છે સારી લાગે એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આવનારા સમયની અંદર પ્રોપર એ અંગેની માહિતી પણ તમને જણાવતા રહીશું. હવે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા છે એક નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ઉથલ પાથલ થઈ શકે છે, હવામાનની અંદર મોટો પલટવાર આવી શકે છે. અંબાલાલ પટેલે એવી આગાહી જાણી કરી છે જેમાં તમે ચોંકી જશો. આગામી બે દિવસની જે લેટેસ્ટ આગાહી છે એમાં ગુજરાતમાં ફરી વખત વરસાદી માહોલ જામી શકે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આ સાથે ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને અનેક એવા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદ છે એ જોવા મળશે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની પણ ચેતવણી આપવામાં આવી છે. આજથી આગામી બે દિવસ રાજ્યના કેટલાય ભાગોમાં છે એ વરસાદ શરૂ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ વરસાદ ખેતી માટે પણ સારો રહેશે. જેમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓગણીસ જુલાઈ રોજ સૂર્ય પુષ્પક નક્ષત્રમાં પ્રવેશ કરશે. ભારતીય પંચાંગ મુજબ પુષ્પક નક્ષત્રમાં પડતો વરસાદ ખેતી અને જમીન માટે અત્યંત ફાયદાકારક હોય છે.
અને આ રીતના જ માનવામાં પણ આવી રહ્યું છે. તેથી આ સમયગાળામાં પડતો વરસાદ છે પાક માટે લાભદાયક સાબિત થશે. હવે મિત્રો ત્રેવીસ જુલાઈથી લઈને સત્યાવીસ જુલાઈ વચ્ચે ગુજરાતમાં વરસાદનું જોર છે એ કેવું રહેશે તમને જણાવીએ. તો તમને જણાવીએ વધુમાં તો માહિતી એવી પ્રકારની મળી રહી છે કે ત્રેવીસ જુલાઈથી સત્યાવીસ જુલાઈ વચ્ચે ગુજરાતમાં વધુ એક માવઠાની સિસ્ટમ છે સક્રિય થશે અને આ સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના અને વડોદરાના વિસ્તારોમાં ચોખ્ખો વરસાદ છે પડી શકે છે. તે જ સમયે દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થશે અને અચાનક વાતાવરણની અંદર મોટો ફેરફાર અને પલટવાર આવતાની સાથે ગુજરાતના ઘણા બધા ખેડૂતો છે એ પણ ખુશ થઈ જશે, કારણ કે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનતો હોય અને આ ઘેરાવો જ્યારે પણ મજબૂત બને ત્યારે સિસ્ટમની અંદર વરસાદ છે એ ધીમો પડતો જોવા મળે છે. આ જ વર્ષે મિત્રો જુલાઈ મહિનાના અંત સુધીમાં છે વરસાદ ધીમો પડશે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત હશે, તો એના કારણે છે એ સિસ્ટમ પણ નબળી પડશે અને સિસ્ટમ નબળી પડવાના કારણે જુલાઈ મહિનાના અંત સુધીમાં પણ ચોમાસાનો વરસાદ છે એ ખેંચાતો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો અચાનક અમુક વિસ્તારોની અંદર છે એ વરસાદી ઝાપટા પણ પડી શકે છે અને આ જિલ્લાઓમાં તો ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે, જેમાં રાજકોટ છે, સુરેન્દ્રનગર છે અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગ છે, જેમાં ભાવનગર છે, ચોટીલા છે, થાન જેવા વિસ્તારોમાં ભારે વરસાદ તૂટી પડે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલે પણ ખાસ કરીને ચેતવણી આપી છે કે છવ્વીસ જુલાઈથી ઓગણત્રીસ જુલાઈના સમયગાળા દરમિયાન વરસાદ છે એના એંધાણ દર્શાવવામાં આવ્યા છે, જેમાં પાણી ભરાઈ શકે એવી પરિસ્થિતિ સર્જાશે. ફરી એકવાર વરસાદી માહોલ જામશે. એક ઓગસ્ટ પછી રાજ્યમાં નવા વાદળો સર્જાવાની શક્યતા છે, જેના કારણે હવામાન ફરી એક વખત ભીની મોસમ તરફ વળશે. તેમજ છ ઓગસ્ટથી દસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે ફરી વખત પવનો પણ જોવા મળશે અને વરસાદની જે શક્યતા છે એ વરસાદની શક્યતા વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પણ પડશે. તો આવી ઘણી બધી આગાહી છે અત્યારે હવામાન ખાતા દ્વારા પણ કરવામાં આવી રહી છે અને જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ કરવામાં આવી રહી છે. બેથી ત્રણ દિવસની લેટેસ્ટ આગાહી છે, અવકાશની પણ આગાહી છે તમને જણાવીએ તો ગુજરાતની નદીઓ પર પણ અસર થશે. હવે મધ્યપ્રદેશમાં વસતા જે ભારે વરસાદ છે એના કારણે નર્મદા નદીના પાણીની સપાટી પણ વધી શકશે. આ સાથે જેના કારણે ગુજરાતીની નદીઓ પણ જેવી કે સાબરમતી અને મહીસાગર છે એમાં પણ પાણીનું જળસ્તર છે વધવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જોકે કેટલાય વિસ્તારોમાં કાતરા પડતા વાદળછાયું વાતાવરણ જોવા મળશે, છવાશે, વરસાદ ઓછો રહેશે અને તેમ છતાં રાજ્યના મોટાભાગના મોન્સૂન સક્રિય બનતો જણાઈ રહેશે.
આ રીતના વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બનશે અને વાદળછાયું વાતાવરણ બનવાના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પણ પડશે. બેથી ત્રણ દિવસની લેટેસ્ટ અને નવી નકોર આગાહી છે, પરંતુ આપણે છે એ વીસ તારીખથી જોશું અને જાણીશું, કારણ કે મિત્રો અત્યારે બે દિવસનું વાતાવરણ સૂકું અને વરસાદમય રહેવાની છે સંભાવના છે, જેના થકી છે ગરમીનું તાપમાન વધશે, બફારાનું તાપમાન પણ વધશે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે. આવી જ બેથી ત્રણ સિસ્ટમો એકસાથે જ્યારે પણ સક્રિય થાય છે ત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો હોય છે અને વરસાદ પણ સારો આવતો હોય છે. તો અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધીની જે આગાહી છે એ પહેલાં ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડવાને લઈને પણ નવી અને લેટેસ્ટ આગાહી છે જાહેર કરવામાં આવશે. તો મિત્રો અત્યારે આપણે જે માહિતી, આગાહી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે.